નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડા બાર એસોસિએશન દ્વારા પ્રોટેક્શન એકટ મામલે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એકટ પસાર કરવાની તાત્કાલિક જરૂરિયાત અંગે ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ભિલોડા બાર એસોસિએશન દ્વારા ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોનું સંગઠન રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખી અને દરેક જગ્યાએ બાર એસોસિએશનમાં દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. સંગઠન રાજ્યના વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખી દરેક જગ્યાએ બાર એસોસિએશન દ્વારા રજૂઆતો કરવામાં આવી. તાત્કાલિક જરૂરિયાત અંગે ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી સંયુક્ત રજૂઆત કરાઈ રહી છે અને રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખી અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ભિલોડા મામલતદારને બાર એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પહોંચાડવા રજૂઆત કરાઈ હતી. આ પ્રસંગે બાર એસોસિએશનના પ્રમુખ રણવીરસિંહ ડાભી, મંત્રી રફીકભાઈ મંસૂરી, બલભદ્રસિંહ ચંપાવત, બીએમ પારધી, એન કે બોડા, ડીએલ ધમલાલ, એમજે ડાભી સહિત બાર એસોસિએશનના વકીલ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
આપવાનો કાર્યક્રમ અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને તમામ બારના સભ્યો દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે અમારા ભિલોડા બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો અમારા પ્રમુખશ્રીની આગેવાની હેઠળ અમે પણ આને સમર્થન આપીએ છીએ અને એડવોકેટ બિલ પાસ થાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. જ્યારે એડવોકેટ એક સામાજિક વ્યક્તિ છે, સમાજમાં સારું નરસું થાય તે જોવું અને નૈતિકતાની જેની જવાબદારી રહેલી છે અને કંઈક અઘટિત ઘટના બનતી હોય તેમાં ઉજાગર કરવી એ પણ એડવોકેટની ફરજનો એક ભાગ છે. અને કેસો પણ, પક્ષકારોના કેસો પણ આમને સામને લડવા પડતા હોય છે, ત્યારે ઘણીવાર એડવોકેટોએ પક્ષકારના ભોગ બનવું પડે છે, ખોટી ફરિયાદો થતી હોય છે, ક્યાંક હુમલાઓ થતા હોય છે, એડવોકેટના પરિવાર ઉપર વેરમનસ્ય રાખી હુમલાઓ થતા હોય છે, ક્યાંક હેરાન કરવામાં આવતા હોય છે. એ માટે એડવોકેટ બિલ પાસ થાય અને એડવોકેટશ્રીને રક્ષણ મળી રહે એ માટે એડવોકેટ પ્રોટેક્શન બિલ ગુજરાત રાજ્યના વિધાનસભામાં પાસ થાય તે માટે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી અને આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલશ્રીને એ મામલતદારશ્રીના માધ્યમથી આવેદનપત્ર પહોંચાડવા માટેનો અમે કાર્યક્રમ હોય, અમે આવેદનપત્ર આપ્યું છે. તમામ એડવોકેટ અમારા ભિલોડા બાર એસોસિએશનના મિત્રો સૌ અત્રે બહેનો સાથે સૌ ઉપસ્થિત છે અને આ સમગ્ર ગુજરાતમાં આજે આ એડવોકેટ બિલ માટેના આવેદનપત્રો આપી રહ્યા છે. આભાર.